હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા બાર વાગી ગયા છે અને હું ને મમ્મી જમીન ફ્રી થઈ ગયા છીએ, કેમ કે જમવામાં કોઈ હતું નહીં બીજું, હું ને મમ્મી બે જ હતા, એટલે અમે બે વહેલા વહેલા જમી લીધું ને બધું કામ ફિનિશ થઈ ગયું છે. અને હવે જો મેં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે અત્યારે સાડા બાર વાગે, કેમ કે સવારની આજ ફ્રી હતી નહીં, એટલે વિયાનને અને પ્રકાશને એને જવાનું હતું બહાર. તો Viyan, પ્રકાશ અને પપ્પા ત્રણેય ગયા છે. પ્રકાશના ફ્રેન્ડ છે એના ઘરે રાંદલમાના લોટા અને કથા ને એવું બધું હતું, તો અહીંયા જમવા જવાનું હતું, તો એ ત્રણેય ગયા છે જમવા. અને ભાવેશભાઈ ગયા છે મોરબી પૂજાને તેડવા, કેમ કે આજ સન્ડે છે તો પછી આજ તેડી આવે અને કાલ આવતા રહેશે. તો ભાવેશભાઈ એક દિવસ રોકાવાના છે. અને ભાવેશભાઈ ગયા હતા તો વિયાનને ભેગું જ આવું હતું, એટલે કેટલી વાર તો ભાવેશભાઈની પાછળ પાછળ રાખડો. આજ તો નાયા નહીં, તૈયાર થઈ ગયા નહીં ત્યાં સુધી. ને પછી માન માન મેં ફોન લાવ્યો ને ફોન દીધો, તો ફોન જોતા જોતા વળી પાછી ગાડીનો અવાજ આવ્યો ને ભાવેશભાઈ જાતા હતા ત્યાં, તો પાછો એ અંદર બહાર આવ્યો અને પછી કાંઈ રોયો એ, તો એ ક્લિપ એડ કરું છું, એ જોઈ લેજો. Viyan પછી બહુ જ રોયો, એને જાવું તું મોરબી, કે મને મોરબી જવા ન દીધો, પણ મેં એને સ્કૂલ કાલ રજા પડે, સોમવાર છે કાલ, પછી એ રજા પડે એટલે મેં ન જવા દીધો, નકર તો જવા જ દીધો, સાંજે આવતા રહે તો, પણ ભાવેશભાઈ રોકાવાના છે એટલે ન જવા દીધો. તો એ આજ તો બહુ રોયો ને આજ તો એની તબિયત ખરાબ થઈ ગઈ છે એક રાતમાં તો આજ તો, અને એટલી ઉધરસ થઈ ગઈ છે કે કફવાળી નકરી ઉધરસ જ આવે છે, તો એને આજ તો મજા નથી. તો એ જમવા ગયો છે, ના પાડી હતી તોય મેં, કેમ કે એને પપ્પા જતા હોય એટલે એને ભેગું જવું જ પડે, અને અહીંયા જમવામાં જાંબુ હશે તો એ ખાશે જ, કેમ કે જાંબુ એના ફેવરિટ છે. તો ચાલો હવે આપણે ઘડીક વિયાનની હમણાં આવતા રહેશે ને ઘડીક આરામ કરીએ, તો Viyan આવતો રહીએ અને પછી બે સૂઈ જાય, કેમ કે વિયાનને પછી સુવડાવવું નહીં ને બપોરે, તો એ આખો દિવસ પછી થાકી જાય, સાંજે પછી હોમવર્ક ન કરે ને કાંઈ ન કરે. એટલે ચાલો હવે Viyan આવે પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો ભાવેશભાઈ જાય છે મોરબી પૂજાને તેડવા અને Viyan પાછળ થાય એટલે છાના માના અહીંથી બૂટ પહેરીને જાય છે. વિયાનને જાવ છે મોરબી. Viyan બહાર આવશે ને તો રાડો રાડ થશે. એ પણ લાકડા દેવા જાય છે. હા મારા દીકરા.
ઉધરસ થઈ ગઈ છે Viyan રોમા. જો હમણાં આવે કાકા હો. હવે રોવાનું બંધ, હાલ રોવાનું બંધ કરી દે. હા કાકા હમણાં આવતા રહેશે, લાકડા દેવા ગયા. જો આમ જો તો નથી જાવું બેટા, અહીંયા ના જવાય, લાકડા દેવા ગયા. તો Viyan ને પપ્પા બે જમીન આવતા રહ્યા. Viyan પપ્પા ભેગો આવતો રહ્યો. કા Viyan તું દાદા ભેગો આવતો રહ્યો ને?
અને અને જો ને આ ભજીયા હતા, ચાક રોટલી હતી અને ચોરાનું ચાક હતું અને જાંબુ હતો અને બીજું બાસુંદી હતી, પછી ભાત હતા, પછી દાળ હતી અને પછી ભૂંગળા હતા.
હમ બીજું પછી હા હમ ભજીયા
ભજીયા
ભજીયા નતા?
હતા તો ખરી, પણ ઓલા આલી જાય પડ્યા હતા,
હે તો તે નહોતા ખાધા?
ખાધા હતા ને.
ઓય તો જાંબુ કેટલા ખાધા?
જાંબુ જાંબુ તો બે વાર ખાઈ ગયો.
તો તને શરદી નથી?
જો જાંબુ ખાઈને ખાઈને અને બાંધોથી પીન પીન ચરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ?
હા
તો જાંબુ તો આજ ખાધા ને તે?
હા,
તો કાં ખાધા? મેં ના પાડી હતી તો
ચાનો મુનો ખાઈ લીધા.
છાના માના ખાઈ લીધા કાં?
હા, ખાવા. મમ્મા, મારા પપ્પા કેમના ઘરે.
તો તાર પપ્પા ક્યાં? હજી અહીંયા જ છે? જમવાનું બાકી હતું?
હા,
ઓય તો તું કેમ જમીન આવતો રહ્યો દાદા ભેગો?
પેટમાં દુખતું તો એટલે.
ઓય અને હે ને તારે જમવા ગયો તો તું દાદા ભેગો એટલે બેઠો હતો ને કે જાંબુ ખાવા દી, તાર પપ્પા ખાવા ન દે એટલે તું દાદા ભેગો બેઠો ને જમવા.
હા.
મને ખબર હોય તારી. નક્ષિતનો વિડીયો કોલ આવ્યો વ્યુ? નક્ષિતનો વિડીયો કોલ આવ્યો એટલે વયો ગયો. અત્યારે સાડા ચાર થઈ ગયા છે અને ચા પાણી પીને બધા ગયા છે વાડામાં. આજ તો રીંગણા ઉતારવાનો વારો છે એટલે મમ્મી રીંગણા ઉતારે છે અને Viyan ઉઠીને ત્યાં વયો ગયો છે અને પપ્પા જબલાને એવું ભરતા હશે. અને આજ તો ગાડી નથી એટલે કંઈક રીંગણા મૂકવા અર્ટિકા લઈને જવું પડશે કદાચ. અને જો ઉષા દીદી આવ્યા. નથી ગયા હજી? કાલે જવાના. તો અર્ટિકા અહીંયા તમારી પડી છે? ઓય તો હાલો અર્ટિકા લઈને રીંગણા મૂકવા જવાના છે, કેમ કે ફોર વ્હીલ છે નહીં સ્વિફ્ટ એટલે. તો હાલો આપણે વાડામાં ચક્કર મારી આવી.
મમ્મીએ રીંગણા ઉતારી લીધા છે, બધા જબલા ભરીને હવે અર્ટિકામાં લઈને મૂકવા જશે માર્કેટમાં. તું શું કરસ Viyan? હે, ઉઠીને સીધો આવતો રહ્યો. તું જવાનો રીંગણા મૂકવા
અટ્ટી લઈ.
અર્ટિકા લઈને જમવા કા? જો આટલા રીંગણા ઉતરા આજ, હજી બે ત્રણ જબલા અંદર છે. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ત્રેવીસ જબલા હે.
પછી પૂરા.
પછી
હા જી.
ઓય પચીસ જબલા ઉતરા છે આજ. ખાઈ લીધું તોય જાંબુ ઈ કે મેં બે ખાધા. આજ તો સવારમાં ઉતરાય એવી આવે.
તો નાગભાઈ આજ તો મારા મામા આવશે તેડવા ખાઈને
કોને કીધું? કોને કીધું?
આવે.
કોણ આવવાનું?
નિખિલ મામા ફોન કર્યો તો ફોન કર્યો તો
તે ફોન કર્યો તો તે
મામા પપ્પાએ કર્યો તો.
અહીંયા આવવાના હે?
હા,
શાને
આજુ ખાવાના કાકા મોર
કાકા ક્યાં ગયા?
કાકા મોરબી વહી ગયા કા?
મોરબી
રાજુભાઈએ જો કલર કરી નાખ્યો છે અહીંયા ડેલીમાં, ગ્રે અને બ્લેક. પાછળ એ આ રીતનો જ કર્યો છે. તો મમ્મી આવી ગયા કથામાંથી અને વિયાને પ્રસાદી ખાઈ લીધી કા Viyan?
ફ્રૂટ હતા એવા હતા ને, ગુવાવા હતું, પિયર હતું,
હમ ગુવાવાય હતું પિયર. તને મજા આવે કથાની પ્રસાદી ખાવાની? બહુ ભાવે?
મીઠી હતી, બહુ જ મીઠી હતી.
હમ
સાકર જેવી મીઠાઈ જેવી.
હમ તો વિયાનને સત્યનારાયણ ભગવાનની કથાની પ્રસાદી બહુ ભાવે. અમારા ઘરે કથા હતી ત્યારે એને બહુ ખાધી હતી અને એ જ્યારે કથાનું નામ સાંભળે એટલે એમ કે પ્રસાદી મારા હાટું લેતા આવજો. તો મમ્મી લઈ આવ્યા હતા ઘરે, તો એનું પ્રસાદી બધી ખાઈ લીધી. બધાએ જરા જરા લઈ લીધી ને પછી બધી ખાઈ ગયો Viyan કા Viyan?
મામા
અને હવે એને મસાલાવાળું પાન ખાવું છે. પપ્પા પાન લઈ આવ્યા છે.
મસાલા વાળું નથી, જાદુ છે,
તો મસાલા પાન કહેવાય એને.
જાદાના મસાલા.
હમ હાલો ખવડાવી દો.
આલ્યો બાળું કાળું કાળા બાલા કાલા બાલા.
તો ગાઈસ, સવા સાત થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે. રસોઈમાં ગવારનું શાક બનાવી નાખ્યું મેં અને મમ્મીએ રોટલા કરી નાખ્યા. ગવારનું શાક બનાવી નાખ્યું છે અને અહીંયા મમ્મીએ રોટલાય કરી નાખ્યા. અમે ચાર જણા છીએ ને પપ્પાને તો કાંઈ વધારે ખાવું નથી અને આ બપોરનું રીંગણાનું શાક પડ્યું છે એ પપ્પાને ખાવાનું છે. તો રસોઈ બની ગઈ છે અને બહાર મામાની આવ્યા છે તો મમ્મીએ કાળો ચા બનાવ્યો અને બધા બહાર બેઠા છે. અને બધો બકાલું ઉતાર્યું છે મામાને એના માટે, લીલી ડુંગળી ને પાલક ને એવું બધું, તો એ બહાર પડ્યું છે. અને વિયાને બહાર સાયકલ હજી અંધારું થઈ ગયું તો એ સાયકલ હલાવે છે, એટલે બધા આવે પછી પાછા આપણે જમી લઈ. તો ગાઈસ, બધા જમીન ફ્રી થઈ ગયા અને વિયાને જુઓ જમીન દવા પી લીધી ને શરદીની ઉધરસની ને ઓલી હિમોગ્લોબિનની ચાલુ રાખવાની છે એ ત્રણ મહિના. તો Viyan જોવો હવે દવા પીને પાછો શું કરસ હવે?
હા, બધું ફિટિંગ કરું
સ્ટેન્ડ કાઢીને બેઠો હોય જુઓ ટ્રાયપોડ, અને ફિટિંગ કરે બધું. ખોલસ કાંઈ ફિટિંગ કરતો નથી, રેવા દેજે હોય હાજુ.
એટલે
હવે બધા બોલ ખોલ ને પછી તને ન આવડે કાંઈ.
આવડે.
શું આવડે? ને દવા કેવી લાગી?
મીઠી.
કેવી સ્વાદવાળી? કેવી
સ્વાદવાળી.
દવા પીવડાવી તો કે સ્વાદ કરી દઈશ ને પાછું.
હમણાં જ તમને બધું કરી દે. હા, પાછું કરી દે.
જો રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે વિયાને. હવે મારું જો કાંઈ ન થયું ને તો
હમણાં તમને કઈ થયું વારમાં.
તો વિયાને ટ્રાયપોડનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને હવે મને લાગે એ પાછું રિપેર થશે નહીં, કેમ કે વિયાને બધું નોખા બોલ કરી નાખ્યા અને દવા એને સ્વાદવાળી લાગી હતી ખાવીએ. તો આજ બધું આવું ચાલે છે ને હવે મારે એડિટિંગ કરવા બેસવું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye. કે તો બી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
Bye bye.